શિવપુરાણમાં પાર્થેશ્વર શિવલિંગ પૂજાનું ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કળિયુગમાં કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થેશ્વર પૂજા શરૂ કરી હતી. શિવ મહાપુરાણ મુજબ આ પૂજાથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્રની પ્રાપ્તિ થાય છે, તેમજ માનસિક અને શારીરિક દુઃખોમાંથી પણ મુક્તિ મળી જાય છે. પરંતુ કઈ વિધિથી કરવી શિવજીની પાર્થેશ્વર પૂજા, આવું જાણીએ આ ખાસ વાતમાં.
જજ્જાગ્રતો દૂરમુદિતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે પાર્થિવ શિવલિંગ. હવે શ્રાવણ મહિનો આવશે ને, એટલે શ્રાવણ મહિનામાં ઘણા લોકો પાર્થિવ શિવલિંગની પૂજા કરતા હોય છે. મિત્રો, નારદ મુનિએ ભગવાન Bholenath ને પ્રાર્થના કરી અને કહે છે કે હે ભગવાન, હે Bholenath, પાર્થિવ શિવલિંગનો મને મહિમા કહો કે આ પાર્થિવ શિવલિંગ ક્યારે બનાવવું જોઈએ, કેવી રીતે બનાવવું જોઈએ, કઈ પૂજા કરવી જોઈએ, બધું જ પ્રશ્ન કર્યો. અને ત્યારે શિવજી કહે કે હે નારદજી, તમે બહુ સુંદર મજાનો પ્રશ્ન કર્યો છે અને આજે પાર્થિવ શિવલિંગનો મહિમા તમને કહું છું. પાર્થિવ લિંગ પૂજાયા, પાર્થિવ લિંગ પૂજાયા વિધિજ્ઞેય સુરેશ્વર કિમ ફલ ચાસ્ય વિજ્ઞેયમ કથ મુદ્યાપનમ ભવેત. ભગવાન નારદ મુનિને કહે છે કે હે નારદજી, પાર્થિવ શિવલિંગ નો મહિમા કહું છું, તમે સાંભળો. ભગવાન કહે કે આ શિવલિંગ વ્યક્તિના જીવનની અંદર જે વ્યક્તિ પાર્થિવ શિવલિંગની પૂજા કરે છે એને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને છેલ્લે આ વ્રત કરનારને શિવલોકની પ્રાપ્તિ થાય છે. પાર્થિવ શિવલિંગ, પાર્થિવનો અર્થ થાય શરીર, શિવનું શરીર બનાવવું મતલબ શિવલિંગ બનાવવું. કઈ રીતે? માટીનું શિવલિંગ બનાવવાનું. આમ તો શિવલિંગની આપણે ઘણી વખત નર્મદેશ્વર પથ્થરની પૂજા કરીએ, પારસનું શિવલિંગની પૂજા કરીએ, ચાંદીના શિવલિંગની પૂજા કરીએ, પણ અહીંયા પાર્થિવ શિવલિંગનો નિયમ એવું છે કે અહીંયા મૃતિકા, મૃતિકા કહેતા માટીનું શિવલિંગ બનાવીને પૂજા કરવાની છે. અને એવું કહેવાય છે કે સવારમાં એની પૂજા કરવી અને સાંજે એનું વિસર્જન કરવું એ નિયમ છે. મિત્રો, પાર્થિવ શિવલિંગનો હું તમને પ્રમાણ આપીશ કે આ શિવલિંગ માટીનું કોને કોને બનાવ્યું હતું. પહેલી વાત તો ભગવાન રામજીએ બનાવ્યું હતું. કેમ? રાવણની ઉપર, લંકા ઉપર જ્યારે વિજયની પ્રાપ્તિ માટે રામેશ્વરની અંદર ભગવાન રામજીએ એ શિવલિંગ બનાવ્યું હતું, માટીનું શિવલિંગ, અને માટીના શિવલિંગની પૂજા કરી છે. દશરથ રાજાએ પણ માટીના શિવલિંગ એટલે કે પાર્થેશ્વર પૂજા કરી હતી. કેમ કે એમના ઘરે કોઈ સંતાન નહોતા. પોતાના ગુરુને પ્રશ્ન કર્યો. ગુરુ કહે કે હે રાજન, તમારે સંતતિની પ્રાપ્તિ જોઈએ છે તો શ્રાવણ માસની અંદર પાર્થેશ્વરની પૂજા કરો. અને પાર્થેશ્વરની પૂજા થવાથી શિવ પ્રસન્ન થયા અને શિવજીએ વિષ્ણુને કહ્યું અને વિષ્ણુ ભગવાન રામા અવતાર સ્વરૂપે દશરથ રાજાના ત્યાં જન્મ લીધો છે. આવું શાસ્ત્રમાં લખેલું છે. એવું કહેવાય છે કે આ શિવ પાર્થેશ્વરની પૂજા સ્ત્રી પુરુષ બંને જણા કરી શકે છે. નદીમાંથી એવું કહેવાય છે કે નદી અથવા તળાવની પવિત્ર માટી લાવી અને માટી ચીકણી માટી હોવી જોઈએ. એ ચીકણી માટીને એમાં ગંગાજળ નાખી અને એ ચીકણી માટીને તમારે શિવલિંગ બનાવવાના છે. શિવલિંગ કેટલા બનાવવા જોઈએ? તો શાસ્ત્ર એવું કહે છે, ખાસ કરી અંગુષ્ઠ એટલે અંગૂઠા સમાન, અંગુષ્ઠ સમાન, અને વચ્ચેનું શિવલિંગ એક વિત્તા, વિત્તા કહેતા એક વેત જેવું, એક મોટું શિવલિંગ બનાવવાનું એક વેત જેવું, અને બાકીના બધા શિવલિંગ નાના બનાવવાના. વચ્ચે જે મૂકતા હોય બાજટ ઉપર વચ્ચોવચ્ચ એ મોટું શિવલિંગ રાખવું. હવે રહી વાત કે આ શિવલિંગ બનાવતી વખતે એની પૂજા વિધિ વિધાન શું છે એ પણ કહી દઉં. જે લોકોને શ્રાવણ માસની અંદર, શ્રાવણ મહિનામાં આખો મહિનો શિવલિંગ બનાવવાના હોય, પૂજા કરવાની હોય અને વિસર્જન કરવાનું હોય, આખું વ્રત છે. એક બાજટ ઉપર અથવા એક મોટો પાટલો હોય અથવા એક મોટું કાષ્ટ એટલે લાકડાનું કોઈ મોટું પાટિયું હોય, એની ઉપર એને પવિત્ર કરી અને એની ઉપર સફેદ કપડું બાંધી, સફેદ કપડું મૂકી અને પાર્થિવ શિવલિંગની સ્થાપના કરવી જોઈએ. બાજટ હોય તો એની ઉપર કપડું મારીને ચારે બાજુ નાળિયેરી બાંધી, જેથી કપડું ઉડી ના જાય એ રીતે બાંધવાનું, અને એની વચ્ચોવચ્ચ શિવલિંગને, શિવજીને બિરાજમાન કરવા. અને રોજે રોજ સવારે પ્રાતઃકાલ એટલે કે સવારમાં એ શિવલિંગની પૂજા કરવાની અને તમામ શિવલિંગને પહેલાં જલથી શુદ્ધિકરણ કરી, પૂજન કરનાર વ્યક્તિએ પહેલાં પોતે સ્નાન કરી પવિત્ર થવું, તિલક કરવું, ભાગ્યમાં ચાંદલો કરી, હાથમાં નાળિયેર બાંધી અને ત્રણ વખત ઓમ નમઃ શિવાય બોલી હાથ મતલબ પાણી પીવું અને પછી હસ્ત પ્રક્ષાલન કરી અને ભગવાન ગણેશજીનું શ્રી ગણેશાય નમઃ બાર વખત બોલી ભગવાનની જોડે દીવો કરવાનો, અખંડ દીવો. અને ત્યાર પછી ધરતી માતાને નમસ્કાર. પૂજાનું જે પાણી હોય એ પાણી એ કલશમાં લઈ અને જલનું શુદ્ધિકરણ, મતલબ જલના દેવની પૂજનનું જલના દેવની પૂજા કરવી, મતલબ કલશની ચારે દિશામાં એક એક ચાંદલો કરી અને કલશની અંદર જલની પૂજા કરવાની. આ હવે તમારા ઘરમાં કોઈ ગંગાજલ અથવા પવિત્ર નદીનું જલ હોય તો એ શિવલિંગ આ પાર્થેશ્વર પૂજામાં ચોક્કસ તમારે લેવું. ભગવાન ગણેશજીને યાદ કરી ગણેશજીની પંચોપચાર પૂજન કરવું, મતલબ પાર્થેશ્વરની પૂજા કરતા હોય ત્યારે રોજ ગણેશજીની પહેલાં પૂજા કરવાની. સંક્ષિપ્ત પૂજા કરશો તો પણ ચાલશે અને ષોડશોપચાર કરશો તો પણ શ્રેષ્ઠ છે. સંક્ષિપ્ત એટલે ભગવાન ગણપતિને તિલક, ચોખા, પુષ્પ, ધૂપ અને પ્રસાદ અર્પણ કરી અને ભગવાન ગણપતિની પૂજા કરવી. અને ભગવાન શિવજીની જે પૂજા છે એ કરવી હોય તો પહેલાં પૂજન કરનાર વ્યક્તિએ પોતાના ભાગ્યમાં ભસ્મનો ચાંદલો કરવો, રુદ્રાક્ષની માલા પહેરવી અને પછી પાર્થેશ્વર પૂજાની શરૂઆત કરવી. જેમાં પહેલાં ભગવાન Bholenath ને નમસ્કાર કરવાના, પછી થોડાક ચોખા બધા ભગવાનની ઉપર અર્પણ કરવાના, મતલબ જે શિવલિંગ બનાવ્યા હોય એ શિવલિંગ ઉપર ચોખા અને પુષ્પ અર્પણ કરવાનું, થોડું થોડું ટીપું ટીપું પાણી અર્પણ કરવાનું, પંચામૃત થોડું થોડું ચડવા ચડાવવાનું, પાછું ફરીથી ચોખ્ખું પાણી ચડાવવાનું, જલ અર્પણ કરી શકાય અથવા પાણીથી પ્રોક્ષણ કરી શકાય. તમામ જેટલા શિવલિંગ છે તમામ શિવલિંગને ભસ્મ અથવા ચંદનથી તિલક કરવાનું. શિવલિંગને અનામિકા છેલ્લેથી બીજી આંગળીથી બધા જ શિવલિંગને તિલક, એની ઉપર એક એક ચોખ્ખો અક્ષત, અક્ષત કહેતા ચાવલ, ચોખ્ખો જે છે ચોખાનો દાણો એને ભસ્મયુક્ત એટલે ભસ્મવાળો કરી અને એક એક ભગવાનની ઉપર શિવલિંગની ઉપર લગાવવું. એક એક ફૂલ ભગવાનની ઉપર લગાવવાનું, બિલીપત્ર ભગવાનની ઉપર મૂકવાના પાર્થેશ્વર પૂજામાં. સાથે સાથે ભગવાનને જનોઈ, યજ્ઞોપવિત, જે બધા શિવલિંગ અથવા વચ્ચેનું જે મોટું શિવલિંગ છે એની ઉપર જનોઈ અને વસ્ત્ર ત્યાં પહેરાવી શકાય. ભગવાનને ફૂલનો હાર અર્પણ કરવાનો, વિશેષમાં ધતુરાના ફૂલ હોય તો એ પણ ભગવાનને અર્પણ કરી શકાય. ભગવાનને ધૂપ ધૂપ સરસ મજાનો ધૂપ કરવાનો, ગાયના ઘીનો દીવો કરવો, ભગવાનને પ્રસાદ અર્પણ કરવું અને Bholenath ની સરસ મજાની આરતી કરી ક્ષમા યાચના કરવાની. વિશેષ વધારે તમારે વિશેષ કરવું હોય તો શું કરી શકાય કે ભગવાન શિવજીના અગિયાર નામ, જે રોજ આ અગિયાર નામથી પૂજા કરવાની, જેમાં ચંદનની વાટકી લેવાની અને અનામિકા આંગળીમાં ચંદન લઈ અને છંટકાર કરવાનો, એક નામ બોલી અને છંટકાર કરવાનો. શિવજીના અગિયાર મહાનામ, મોટા નામ બોલીને ચંદનનો છંટકાર કરવો, મતલબ ચંદન છાંટવું ભગવાનની ઉપર. તેમાં ગંધમ સમર્પયામી શબ્દ બોલવાનો. તો ભગવાન શિવજીનું પહેલું નામ છે ઓમ શિવાય નમઃ, તો તમારે બોલવાનું ઓમ શિવાય નમઃ ગંધમ સમર્પયામી. બીજું નામ છે ઓમ ઓમ મહેશાય ઓમ મહેશાય નમઃ, તો ઓમ તમારે બોલવાનું ઓમ મહેશાય નમઃ ગંધમ સમર્પયામી, ગંધમ સમર્પયામી બધે બોલવાનું. ત્રીજું શિવજીનું નામ છે ઓમ સંભવે નમઃ, તો બોલવાનું ઓમ સંભવે નમઃ ગંધમ સમર્પયામી. ચોથું નામ પિનાકિને નમઃ, તો બોલવાનું ઓમ પિનાકિને નમઃ ગંધમ સમર્પયામી. પાંચમું નામ ઓમ શશિશેખરાય નમઃ, શશિશેખરાય નમઃ ગંધમ સમર્પયામી. આગળનું નામ છે ઓમ વામદેવાય નમઃ, પછી ગંધમ સમર્પયામી. આગળનું નામ વિરૂપાક્ષાય નમઃ, ગંધમ સમર્પયામી. કપર્દિને નમઃ, ગંધમ સમર્પયામી. દરેક શ્લોકની આગળ ઓમ તો બોલવાનું હો. ઓમ કપર્દિને નમઃ, પછી ઓમ સિદ્ધિકંઠાય નમઃ ગંધમ સમર્પયામી. ઓમ ઉમાકાંતાય નમઃ ગંધમ સમર્પયામી. ઓમ નીલ લોહિતાય નમઃ ગંધમ સમર્પયામી. આ શિવજીના અગિયાર નામ છે. આ અગિયાર નામ બોલીને શિવજીને ગંધમ સમર્પયામી કરશો એટલે વિશેષ તમારી પૂજાનું જે ફળ છે એનું વિશેષ મળે છે. ફરીથી નામ કહી દઉં બધાને. હવે હું ગંધમ સમર્પયામી નહીં બોલું, ખાલી અગિયાર નામ તમને કહી દઉં. ઓમ શિવાય નમઃ, ઓમ મહેશાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ શશિશેખરાય નમઃ, ઓમ વામદેવાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ કપર્દિને નમઃ, ઓમ સિદ્ધિકંઠાય નમઃ, ઓમ ઉમાકાંતાય નમઃ, ઓમ નીલ લોહિતાય નમઃ. આ ભગવાન શિવજીના અગિયાર નામ બોલી અને તમે શિવ પાર્થેશ્વરની પૂજાનું વિશેષ ફળ પ્રાપ્ત કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, પૂજા પૂર્ણ થાય એટલે સાંજના સમયે સૂર્ય અસ્ત જ્યારે થતો હોય એના થોડા સમય પહેલાં તમારે એ બધા જ શિવલિંગ એ તમારે સૂર્યાસ્ત સમયે અથવા એના બે પાંચ મિનિટ થોડા ટાઈમ પહેલાં એને જલમાં વિસર્જન કરી શકો છો. હવે રહી વાત કે જ્યારે તમે આ શિવલિંગનું વિસર્જન કરો છો તો શિવલિંગને વિસર્જન કરતાં પહેલાં શું કરવું એની વિધિ તમે જાણી લો. વિસર્જન કરવા જાઓ એ પહેલાં હાથમાં ચોખા લઈ અને ભગવાનની ઉપર ચોખા વેરવાના અને આમ શ્લોક તમારે બોલવાનો કે હું જે શ્લોક કહું છું એ શિવ પાર્થેશ્વરનું વિસર્જનનો શ્લોક છે. તો આ શ્લોક પણ તમે ખાસ નોંધ કરી લેજો. જો તમે પાર્થેશ્વર શિવલિંગ બનાવવા માંગતા હોવ શ્રાવણ મહિનામાં, તો શ્રાવણ મહિનાનું જે વ્રત છે એ તમારું વ્રતમાં આ મંત્ર, આ શ્લોક તમારે જરૂર તમને મદદરૂપ થશે. શ્લોક છે શિવો હરો મહેશ ચૈવ. લખી લેજો, શિવો હરો મહેશ ચૈવ શૂલપાણી પિનાક ધૃક રુદ્ર પશુપતિશ્ચૈવ Mahadev વિસર્જનમ. આ શ્લોક બોલવાનો. ફરીથી કહી દઉં, શિવો હરો મહેશ ચૈવ શૂલપાણી પિનાક ધૃક રુદ્ર પશુપતિશ્ચૈવ Mahadev વિસર્જનમ. બોલી ચોખા વધાઈ અને પછી તમે એનું વિસર્જન કરી શકો. અને ના ફાવે તો ઓમ નીલ લોહિતાય નમઃ, ઓમ નીલ લોહિતાય નમઃ બોલીને વિસર્જન કરી શકાય. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન, શાસ્ત્રીજી અમે કેટલા શિવલિંગ બનાવીએ એ તમારે નક્કી કરવાનું. પણ અમુક શિવલિંગ બનાવવાથી અમુક એનો ફળ મળે છે. જેમ કે આખા શ્રાવણ મહિનાની અંદર એક હજાર શિવલિંગ બનાવે તો નાના બાળકોને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. વિદ્યા પ્રાપ્તિવાળા વ્યક્તિએ એક હજાર શિવલિંગ બનાવવા આખા શ્રાવણ મહિનાની અંદર. જે આખા શ્રાવણ મહિનામાં ખાલી પાંચસો શિવલિંગ બનાવે છે, મતલબ રોજના તમે સમજો કે દસ બનાવો તો પંદર બનાવો તો ગણતરી કરવાની, ત્રીસ દિવસ હોય મહિનામાં, તો પાંચસો શિવલિંગ જે બનાવે છે શ્રાવણ મહિના દરમિયાન આ વ્રતમાં એને ધનની પ્રાપ્તિ થાય છે. જેને સંતાનની પ્રાપ્તિ જોઈ છે ને પંદરસો શિવલિંગ આખા મહિના દ્વારા બનાવવા. એક કરોડ શિવલિંગ જે બનાવે છે એ વ્યક્તિને મોક્ષ મળે છે. એવું કહેવાય છે કે જેને જીવનમાં ચોરનો ભય રહેતો હોય, રાજ ભય રહેતો હોય, ડરી ડરીને રહેતો હોય, એ વ્યક્તિ ખાલી ભયને દૂર કરવા માટે ફક્ત સો સો શિવલિંગ બનાવે છે તો એને એવું કહેવાય છે કે એ ભયમાંથી મુક્તિ મળે છે. જીવનમાં બહુ દુઃખી હોય અને દરિદ્રતાને નષ્ટ કરવી હોય તો પાંચસો શિવલિંગ બનાવવા. અને એવું કહેવાય છે કે એક લાખ શિવલિંગ જે બનાવે છે એના મનોરથ મતલબ મનની ઈચ્છાઓ પૂરી થાય છે. જે કોઈ વ્યક્તિને જેલનો એટલે કારા કારાગાર એટલે કે જેલનો ભય રહેતો હોય અથવા જેલમાં હોય તો જેલના ભયમાંથી મુક્તિ માટે પંદરસો શિવલિંગ બનાવી અને પૂજા કરે છે તો એને જેલમાંથી એવા ભયમાંથી અને એવા દોષમાંથી મુક્તિ મળે છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે. ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.